પંચોતેર વર્ષની ઉંમરે લોંગ જમ્પ, ભાલાફેંક, ગોળાફેંક અને દોડ જેવી રમતોમાં ભાગ લઈને ઇન્ટરનેશનલ લેવલે મેડલો લાવવા એ કોઈ નાની સૂની વાત નથી, પણ આ કરી બતાવાયું છે વડોદરા શહેરના સિનિયર સિટીઝન મહેન્દ્રભાઈ પટેલે. મહેન્દ્રભાઈ પટેલે તાજેતરમાં જ અમેરિકામાં યોજાયેલી પાન અમેરિકા વર્લ્ડ માસ્ટર ચેમ્પિયન્સ ગેમ્સમાં બ્રોન્ઝ મેડલ મેળવીને ભારત દેશનું નામ રોશન કર્યું છે. મહેન્દ્રભાઈ હાલની તારીખમાં સોળ સેકન્ડમાં સો મીટર દોડી જાય છે અને લોંગ જમ્પમાં તેઓ બાર ફૂટ સુધીનો લાંબો કૂદકો મારે છે. આ સ્પીડ તો ખરેખર યુવાનોને શરમાવે તેવી છે. તો મળી આવતી માહિતી અનુસાર વડોદરા શહેરના વીઆઈપી રોડ પર આવેલા અયોધ્યાનગરમાં રહેતા મહેન્દ્રભાઈ પટેલ વર્ષ ઓગણીસો ઓગણસિત્તેરમાં ભારતીય મિલિટરીમાં જોડાયા હતા અને વર્ષ ઓગણીસો ઇઠ્યોતેરમાં તેઓ રિટાયર્ડ થયા હતા. ત્યારબાદ આઈપીસીએલમાં જનરલ મેનેજર તરીકે સેવાઓ આપી હતી. હાલ એડવોકેટની તેઓ પ્રેક્ટિસ કરી રહ્યા છે. ત્યારે તેઓએ પંચોતેર વર્ષની ઉંમરે પણ રમત રમવાનું છોડ્યું નથી. તેઓ આજે પણ રોજ સવારે સાત વાગે એમએસ યુનિવર્સિટીના ગ્રાઉન્ડ પર પહોંચી જાય છે અને સતત અઢી કલાક સુધી પ્રેક્ટિસ કરે છે. જ્યારે વર્લ્ડ ચેમ્પિયનશીપ આવે ત્યારે રોજ તેઓ સવારે સાડા ચાર કલાક પ્રેક્ટિસમાં કાઢે છે. તેઓ વડોદરા શહેર ઇન્ટરનેશનલ મેરેથોનના બ્રાન્ડ એમ્બેસેડર પણ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.